સુરત શહેર પોલીસ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પોલીસ કર્મચારીઓ રિફ્રેશ રહે તે માટે નવતર કહી શકાય તેવો કિમિયો અજમાવવામાં આવ્યો છે. શહેરના રસ્તા પર ફરતી પોલીસ વેનને હાલમાં રિફ્રેશમેન્ટ વેન બનાવવામાં આવી રહી છે, જેમાં રિફ્રેશમેન્ટ, મોકટેલ અને પૌષ્ટિક આહાર પોલીસ જવાનોને અપાશે. તો આવનારા સમયમાં વધુ આવી વાન શહેરમાં ફરતી દેખાશે તે પણ જણાવવામાં આવ્યું છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ઠંડા અને આહલાદાયક કહી શકાય તેવા સમાચાર સામે આવ્યા છે. સુરત શહેરની પોલીસ વેન હવે રિફ્રેશમેન્ટ વેનમાં તબદીલ કરાઈ છે. અઠવા લાઇન્સ ખાતે આવેલા પોલીસ કમિશનર કચેરીએ આવી એક રિફ્રેશમેન્ટ વેન તૈનાત કરાઈ છે અને આગામી દિવસોમાં વધુ વેન તૈનાત કરાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. આ રિફ્રેશમેન્ટ વેન પર ઠંડા ઠંડા મોકટેલ અને પૌષ્ટિક આહારના ફોટાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જે ઉનાળાની કાળઝાળ ગરમીમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને આપવામાં આવશે. સુરત શહેર પોલીસ દ્વારા કરેલા નવતર પ્રયોગ ખરા અર્થમાં સરાહનીય કહી શકાય તેવી લાગી રહ્યો છે. વધુમાં આગામી દિવસોમાં બીજી અનેક વેનો શહેરમાં ફરતી થશે તે સંભાવના પણ વ્યક્ત કરાઈ રહી છે. Azhar Qureshi, G 24 News.